એ દેખાય દેખાય.
અરે વાહ, લાય સામે મંદિર છે, તો અહીંયા પૂજારી હશે. તો લાય જરા પૂજારીને પૂછી જો કે આ શેનું મંદિર છે. હો પૂજારી મહારાજ, આ શેનું મંદિર છે?
હો, માર બાપનું.
અરે હા પૂજારી મહારાજ, તો અંદર મૂર્તિ શેની છે?
હા, તમારું શું કામ?
મૂર્તિ શેની છે? અરે પૂજારી મહારાજ,
મૂર્તિ પથ્થરની.
અરે પૂજારી મહારાજ, તો તમે પૂજા ક્યાં ભગવાનની કરો છો?
કોની?
પૂજા ક્યાં ભગવાનની કરો છો?
તમારું શું કામ?
મારે પૂજા કરવી છે.
પૂજા કરવી એમ?
અરે હા.
એ એમાં બેસીને રૂડે સ્નાન કરે, અજમલ રાય રૂડે સ્નાન કરે.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. લાંબી જટા વાળા તમારી ધૂન લાગી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી રે.
અરે બ્રહ્મદેવ, અરે બ્રહ્મદેવ, જ્યારે જ્યારે મારા ઇન્દ્રસન ઉપર બિરાજમાન થયું ત્યારે ત્યારે મારું ઇન્દ્રસન પિંજરાની માફક ડોલે છે. આવા તો કઈ કાળા માથાનો માનવી છે કે મારું ઇન્દ્રસન પડાવવા માંગે? જલ્દી કહું,
આમાં કઈ હું જાણતો નથી, તો લાવો મારા ભાઈ મોટા વિષ્ણુને બોલાવો.
જલ્દી બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવો તમે ઇન્દ્રપુરીની માય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. એ આવ્યો અમે ઇન્દ્રપુરીની માય, આવ્યો અમે ઇન્દ્રપુરી મોજાર. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, અત્યારે શું મારા કામ પડ્યા? અરે દેવ ઇન્દ્ર, અત્યારે શું મારું કામ?
અરે વિષ્ણુદેવ, અરે વિષ્ણુદેવ, જ્યારે જ્યારે મારે ઇન્દ્રસન ઉપર બિરાજમાન થયો ત્યારે ત્યારે મારું ઇન્દ્રસન પિંજરાની માફક હાલત ડોલત થઈ રહ્યું છે.
અરે ઇન્દ્ર, આટલા બધા ક્રોધિત ન થાવ. આ વિશે હું કંઈ જાણતો નથી, જરૂર ભોળાનાથ જાણતા છે.
તો ભોળાનાથને જલ્દી બોલાવો.
આજ વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવો જો રે. એ આવો તમે ઇન્દ્રપુરી માય. આજ વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવો જો રે.